ઓલો જાડિયો છે ને એ બયું સારી સલાહ દે છે લાઈ જાડિયા પાયા હેલી જાવ જાડિયો મને કઈક સલાહ દે છે છે ને લગભગ એને ઘર પાયા દે લઈને ઘર કોઈ હેલી જાવ મારો દીકરો જો ને ટીટીઓ જો ને એ કોકની બયું સગાવે એની બહેને ફોન લઈ દે ને એટલે અમારી બયુને ને એમાં લઈ દેવા પડે ટીટીઆને ફોન કરવા દે હાલો ટીટા એટલે તે તારી ફોન લઈ દીધો હે

આમ મને મને થઈ ગયું અને આવે છે ટૂંકમાં ડાકણ વર્ગી જાય તમને એમ સમજવાનું અને નો હોય ને એવા ઢોંગ કરવાના એટલે ઈ દીકરા મારાનો છે ને એ તમને ફોન લઈ જ દેશે પણ હા તમારે એટલું બોલવું પડે કે મારે ફોન લેવો છે એમ

પડી <ihaz> ગયો <violin beeping warfare> મને લાગે છે હવે છે આ લાઈનમાં આવતો જાય છે લગભગ છે મને ફોન લઈ દી છે એ આવે ને એટલે પાછું નાટક ચાલુ કરતા મને ફોન લઈ દી છે મારી દીકરી આ બાઈ થઈ હું જુ મને લાગે સુજલ જ વેર ગઈ માર હા હરાન ફોન કરવા દે બાપા મારું દીકરી એ હાલો એ હા તમે ફટોફટ મારા ઘરે આવો એ શું છું એમ નહી તમારી સોડી ને શાંક મેલી જમીન માં ફરક પડી ગયો મને લાગે સુડેલ વર્ગી અરે મને કે મારી નાખું તમે જલ્દી આવો હું રસ્તા મૂકો હા હા અમારે હા હાર આવી જાય ને તો કઈ લપ નહી એની સોડી હે બાપા આને આન પેલેથી ને વાવરી આવતા મને તો એવું લાગે મારો દીકરો આ સમય ફોન આવ્યો કે મારી સોડી ક્ષેક મેલી જમીન માં પગ પડી ગયો છે હવે મારે તાત્કાલિક જવું જશે આ સુડે વર્ગીનો નો ગયો તો સારું છે બોલો આ શ્યા આવી ગયા મને તો લાગે છે મારી બીક દેવી લાગી ગઈ છે આ કોક તાંત્રિકને ને ન બોલાવીને આવે તો હારું નકર છે ને હું ખોટી પડીશ આ શ્યા જશે રેઢો પાછો આવશે બાકી ફોન તો લાવત મારા હા ક્યારે આ વિશે બોલો ના એવું કઈ હતું નઈ તો મેલી જમીન માં પગ પડી હરા મને મારવા દોડી મારવા દોડી છોડીને કઈ નથી ના જલ્દી આવો ને ખરીદ ત્યારે મહાનીઓ આવશે આ ફોન લઈ દે ને તો હારું લગભગ ડેલો ખેલખો આવતો લાગે છે આવતો લાગે છે ભાઈ પાછું નાટક ચાલુ કરું એ ફોરી બરા તને શું થાય છે લે બાપુ તમે એ સમય ક્યાં આ તો હરખું છે હવે બધું લે જો બાબા દી આવે જો તું કોણ છો એ તારો બાપો છું હું મારી સોરી ઉના હૈયા નો કરે અડાડે અહીંયા લઈ જાય છે હાલો લઈ હારા પકડો આને